એ સોડી, આ મુક મુક સાયકલ મુક, આ છે કરસ માન લાઈ દીધી મારા છોકરાને સાયકલ શું તાર ભાંગી નાખી છે? તો તડી તેમાં લે આ સાયકલ ને ભાંગી નાખી આવી છે. ઉપર તાર ઘરે લે બિચારી વરી.
તમારા તોતલાની સાયકલ મને બહુ ગમે તે, મને દલિત હાથવા જો ને તો હું કેવી હતા તૈયાર થઈ.
મારા છોકરાની સાયકલ તે કાંઈ ચાલી નથી વાલ કરે તે.
તમે તોતલા હું totli, તો આપણે બે તોતલા.
હું તો કાંઈ નહીં તોતડી છે, તારી માં તોતડી સમજે ને? ઉપર તાર ઘરે નાખું છું યાર. લે બિચારી ઉપર.
એ મારી માં તો જો ખાય તો ઘણું જાય છે ને ઘડો ઉપાડી લીધો અને મને ગોરો ઉપાડો લીધો. મોટી તો તું છો.
એ મારી માં મોટી હોય તો એનો મતલબ એવો ન થાય કે મારે ગોરો ઉપાડવાનો અને તને ઘડો ઉપાડવાનો. એ મારી માં આમ જો કેવડી મોટી દેખાશે, મારા કરતા તું મોટી હો, ઉપાડ લે કાંઈ નહીં.
એ મારી માં તું મોટી છો ને કે ગોરા ભી પાડ દઈશ.
લે લે આમ તો જો ઝઘડો કેવો કરે છે. એ મોટી તું છો એવી લાગે છે, આમ તો જો એ હું તો નનકી સૌ.
એ બાજડી છે, એ બાજડી છે, આમાં ભૂ છે, મને દેને ભૂ પીવા.
આ તો જો તોતડી.
એ મારી માં એક વાર તો હવાનો આને દી બગાડી નાખ્યો અને માથે જતા તું તોતડી ભટકાણી. હે ભગવાન, મારો તો દી બગડી ગયો.
એ તોતડી થાતી રે ને કે ગોરા ભી પાડ.
અલે બાપ, આને તો ટેવી હાલી ઓઢી ટાલી ટાલી.
અને એક ગોરો અમે કે હું તને ડોસી દેવ, ડોસી જેવી દેખાવું.
થુપ થુપ થુપ, એક પાને માથું ફોલ નાખી જ નકર તાલું ફોલ નાખી તું.
તારું હું ફોન નાખીશ.
એ મારી માં તોતડી એ મગજ મારી કરતી જાને, નકર આ તારા ઢેકિયા ઝાલી હું છે ને તને ઢોકાઈ નાખવાની સૌ.
કુટેલું તાલું માથું ફોલ નાખી તું.
હાય રામ, તે મને કૂતરી કીધી, તારો તો વારો કાઢી નાખું રે તું.
ટમેટો નાના કુકા દેવા લાગો તો તમે હું મને મારવાના.
આમ તો જો રૂપારી છે ફોડીકડા જેવી અને કેવડો મોટો આખા ગામને આટો ફરે ને એવડો તો ઝીબડો કરે. એ વહી જાને અહીંથી.
અને બે ઝાટું નાખ ને વઈ જાય છેડા કાઢતી.
આ ઈમ તો નહીં ધારે.
ગોરો વઈ જાય.
અત્યારમાં એક તો ગોરા હાટું તે મારો દી બગાડ્યો અને એક કરી તોતડીએ દી બગાડ્યો.
તું મારો બગાડે ને તને એક ગોરો મેકીશ હવે.
અરે આમ તો જો એ હાલે આમ મગજમારી કરતી.
તું કરે શું કરવું આનું?
નામ તો રૂપારી છે પણ છે તો કડવી જેવી, કેવી બાજે છે પાણી હાથ થઈને મારા લપ કરે.
મસ્તાની મસ્તાની ને મોજ મારી વાની, હોરી રાધુડી બટ્ટા તકલીફ તો રેવાની.
આ અત્યારના પોરમાં બજારોમાં પાર્સલ ને બાર્સલ ઉડાડી દે અને સાફ બધું અમારે કરવાનું.
મારી માં બાતી હું હવે હાલે છે, સાની માની હાલ ને હવે નકરી બાતી દોષ તે મારા હારે.
તું બાજ હું ન બાજતી.
અરે બાપ રે, એ એ ઊભી રહ્યો તો. આ તમે બે ગુણ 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 કરતી આવતી છો?
એ હા મારી માં તે હાંભળ્યું ને તારે કાન છે કબીલા, એ અમે બે વાતો કરતું જાતી ત્યું.
હા, મને બધી ખબર છે તમે બે શું કરતી આવતી હતી. તમે બે મને લાગે કોકની ચુગલી કરતી આવતી હતી. કા બાજકણીઓ દેરાણી જેઠાણી. હા, એ તો તમાર બેની રગ હું સારી રીતે જાણું હું. એ વાતું ગામમાં કરે છે સારા સુધી કે દેરાણી જેઠાણી ન કહેજો, બાજતી રોય છે.
એ મારી માં બાતી હોય ને તો અમે બે હારે પાણી ભરવા ન જાતી હોય. તું તારું કહીને તારી હાહુ હારે તારે ભડે ને શું પંચાયત અમાર બેની કરે છે?
એ મને બધે ખબર છે, તારી હાહુ તને આટલું ખાવા દે હે અને આને આટલું બધું દે, એટલે તો લાંબી ખૂટિયા જેવી તો ઢેબલી રહી.
અમને બેને હરખું દાંતે ખાવાનું શું?
હવે આમ સાઈન મેન્યુ વહી જાવ ને તો કે એને બેન હરખું આપે છે, હોબાર્યું જાવ આમ.
હાલ ને દી બગા નાખે હાલ ને.
એ હાલ આમ. એલી રેખલી મારી માં તારી વાત તો હાચી હે હો, હાલે હે તો એવું જ. પણ મારી માં તને ખાવાનું દે એક નથી દેતા હે?
અલી હું તો ઘેન ગોર ખાવા એટલે ભેંસ જેવી થઈ હવ, જતા ખરી. ઘરની ખોદડી હોતે માર પાય કરતી જાય. આય આય આમ બાઈ, આ કોને પૂછીને તું ઘરમાં ગરી જાય?
એ હું તો ડોહા દેતી તમારી ટોલી ગલમાં ટે. હા હા હા.
એ તોતડી, એ માલે માલી થોલી તાલા એટલે તાય લંબા નથી દેવી, એટલે તાલા દેવી તોતલી થઈ જાય. આમ તાની માને દિલે હોય દાદા હો.
તમને માલા દેવ બોલતા આવલે તે.
હાય હાય, આ તો મારા દાંત કાઢે. એ તોતડી આમ સાની માની વજાને, હું તો કાંઈ તોતડી નથી, એ તારું આખું ખાનદાન તોતડું છે. જા આમ ઉપર.
માલા તો તમે લે એ તું આવી જા.
એ મોજ
એ તમે તો કહેતા હતા કે મારી ટોલી ગલે નથી. એ હાલ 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 લંબા હાલ હાલ લંબા હાલ
એ તોતડી મોજ મોજ મારી છોડીને મોજ.
હાલ લંબા
યો બટા તું શા બારી આવી? આ તોતડી શાય લઈને વઈ જશે. મોજ મોજ તો ભગલા ઘરમાં
લંબા હાલ લંબા હાલ
બોજા
માલટા માલટા જાવ તું ઘરે હું.
આઈદા આઈદા. તોતડી તીમાં અત્યારના પોરમાં આવી જાય ટે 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 કરવા. એક તો ઓલી દેરાણી જેઠી અત્યારમાં મારું મૂડ ખરાબ કર્યું અને ઉપરથી આ તો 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 તોતડી આવી, કાંઈ ધંધો ન કરવા દેતી.
એ ટોટડી, એ ટોટડી, આ ટોટડી બટા તું ક્યાં છે? આ ક્યાં જાય છે? એક તો વરસાદ આવે એવું છે અને આ ટોટડી રે ક્યાં? એ સગના, એ સગના, કિનકો જા, મારી ટોટડીને ત્યાં દેખી.
એ ટપુ દાદા, એ અત્યારે આગાહી કેવી છે કે વરસાદ પડવાનો જાજો ને કરાય પડવાના હે ને વાવાઝોડું છે. કા તમારી તોતડીને તમે હરખી છે ધ્યાન રાખો, ઘર ભેગી ન હોય તો કરો ને. કા ગામમાં કેવી વાયડે કરે, કોક માર લીશે.
અરે પણ મારે કેટલું વાંહે રખડવું હવે, રખડી રખડીને હું થાકી રહ્યો છું. આ તોતડીનું મારે નથી તો પાછા બી આવો.
આમ નો જાતા, એ બાજુથી ને હું આવ્યો અહીંયા નથી ઇનકા ના. હવે આમ ગોતવા જાવ તારા બાજુ હોય તો.
આમ જાતા નહીં અને પાછો કે છે આમ પાછા લઈ આવો. લે હવે ક્યાં મુઈ છે આ તોતડીને, હું થાકી થાકી રહ્યો.
એ હરખી જાય સાયકલ, તું આ પડી જાય તો આને આને આવડે ની સાયકલ ને લેવરાઈને બેઠો છે. લે જોતો જોતો.
એ મારી totli gandi આયા આવી હતી,
એ તમારી totli હમણે જ આવી હતી એ મારા ઘરે, અને આ સાયકલ લઈ જાતી, અને જો અમારા ઘરે આવવા દેતા નહીં તો તોતડીને.
પણ એ totli મારી gandi છે, તમે બધા ક્યાં ગાંડા છો?
પણ હમણાં સાયકલ હોટ લઈ જા તમારા ઘરેથી.
આ કિન પાસે જાય, આમ જાય ક્યાંક હું એન કર જાઉં છું તઈ.
એ આમ જાય આમ તમારી totli. હા, ઇન પાસે આમ.
એ ગોરાના પૈસા તો લેવા જ છે, એ નકર આ છે ને આવા નવા ગામમાં બધે ફતવા કરશે, પૈસા નહીં લઈને તો આ કોઈ છોડીને કાંઈ નહીં કે.
ઓલી ટોલી કેવી હાલી છે, મને ગુલ્ફી લઈ દીધી મીઠી મીઠી, મને બહુ મજા આવે. મજા મજા, ઠંડી ઠંડી ગુલ્ફી, ગેરી ગેરી, મજા આવી. આ તો મારા દાદા છે. ગાંગાવલી ખોલી દો, નકર મારી ગુલ્ફી લઈ લેશે અને મને ઘરે લઈ જશે.
એ ટોલી બટા, તું કાં આવું ફરી દે? હું તો તને ગોતી ગોતીને થાકી રહ્યો, પણ તને મને ખબકો કેટલો આવ્યો. ઓલી બાયુ કે તમારી gandi ટોટલીએ મારી સાયકલ છોકરાની લઈ ગયો, અને ઓલી બાયુ હતી ને કે અમારો ઘોડો લઈને ભાગી ગઈ. અને એક બા હતી ને કે તમારી totli ગાંધીએ કે મારો ગોળો ફોડી નાખ્યો, કે ગોળો મને પૈસા દો. મેં કીધું મારી પાસે પૈસા નથી, હું તને સાચી પૈસા દઉં, હું ગોતીને હમણે આવું. જરી મારી દીકરી, હાલ હાલ ઘીરે હાલ બટા.
એ જો દાદા, મને એક ચોલિયા ગુલ્ફી લઈ દીધી.
હારું હારું, લે કા, હાલ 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 કા.